અંબાજી મંદિરના વહીવટી અધિકારીની અધ્યક્ષતામાં શક્તિ કોરિડોરની માહિતી અપાઈ, જેમાં અંડરબ્રિજ, ગબ્બર સુધી વોકવે પહેલા ફેઝમાં બનશે. શક્તિ, ભક્તિ અને આસ્થાનો ત્રિવેણી સંગમ એટલે જગ વિખ્યાત યાત્રાધામ અંબાજી ગુજરાત અને રાજસ્થાનની સરહદ પર આવેલ છે. અંબાજી ગુજરાતનું સૌથી મોટું શક્તિપીઠ છે, પણ આવનારા સમયમાં દેશનું સૌથી મોટું શક્તિપીઠ બને તે માટે રાજ્ય સરકાર દ્વારા અંબાજી ધામની કાયાપલટ કરવા માસ્ટર પ્લાન બનાવ્યો છે, જેમાં અંબાજીથી ગબ્બર અને અંબાજી ધામનો ભવ્ય વિકાસ આગામી મહિનાઓમાં જોવા મળશે. આજે બપોરે અંબાજી મંદિર ખાતે અંબાજી મંદિરના વહીવટદાર કૌશિક મોદીની અધ્યક્ષતામાં પત્રકારોને શક્તિ કોરિડોરની માહિતી આપવામાં આવી હતી. અંબાજી મંદિરના શક્તિ દ્વારથી ગબ્બર સતી સરોવર અને ગબ્બર સુધી વોકવે પથ ઉપર અવનવા આકર્ષણ સહિતના કામો શરૂ થનાર છે, જે પહેલા કોરિડોર માર્ગ પર આવતા બિલ્ડિંગ અને જગ્યા ખુલ્લી કરવાની કામગીરી શુક્રવાર સવારથી શરૂ કરાઈ હતી. અંબાજી 51 શક્તિપીઠ સર્કલથી ગબ્બર શક્તિ ચોક સુધી આગામી દિવસોમાં અંડરબ્રિજ બનાવવાની કામગીરી શરૂ કરાશે અને આ માર્ગ બંધ થતાં બીજો વૈકલ્પિક માર્ગ પણ શરૂ કરાશે. મળતી માહિતી પ્રમાણે કુલ ત્રણ ફેઝમાં શક્તિ કોરિડોર બનનાર છે. આ કામોના પગલે અંબાજી એસટી બસ સ્ટેન્ડ હંગામી ધોરણે જૂની કોલેજ ખાતે ખસેડવામાં આવશે. હાલમાં યાત્રાધામ વિકાસ બોર્ડ દ્વારા જૂની કોટેજ ખાતે ભવ્ય ભોજનશાળા અને ફેસિલિટી સેન્ટર બનવાની કામગીરી શરૂ થઈ ગઈ છે, તો બીજી તરફ રેલવે સ્ટેશન અને બાયપાસ રોડનું કામ પણ હાલમાં ઝડપી ચાલી રહ્યું છે. અંબાજી આવતા ભક્તો માટે આવનારા 2 વર્ષમાં મા અંબાનું ધામ અન્ય ધામોની જેમ અલગ ઓળખ ઊભી કરશે. અંબાજી ગામનો વિકાસ હાલમાં શરૂ નહીં થાય. ફેઝ 1ની કામગીરી પૂર્ણ થયા બાદ મંદિર અને અંબાજી ગામની કામગીરી શરૂ કરવામાં આવશે. રિપોર્ટર પિયુષ પ્રજાપતિ, દાંતા.